અમારા ગુજરાત ના સુપરસ્ટાર અને જેનું આખું નામ છે એવા અમારા વિક્રમભાઈ ઠાકોર અમારા પરમ મિત્ર અને ઠાકોર સમાજનું ઘરેલું નહીં પણ આખા ગુજરાતનું ઘરેલું સ્ટેજ અમારા વિક્રમભાઈ ઠાકોર બધા અને વિક્રમભાઈ ઠાકોર નું સ્વાગત અમારા હેરીભાઈ અને સ્વાગત કરીએ છીએ મિત્રો હમણાં થોડા દિવસ પહેલા જ મય પછી મારા ઘરે આયા હતા આવો ઉજાગરો તો હું ગીર્યો તો હું અને એક લગ્ન પ્રસંગમાં છોટી વિક્રમના દીકરાના લગ્ન પ્રસંગમાં આયા હતા પણ ખૂબ મહેમાન ગતિ કરી એમણે ને આખી રાત મોજ કરી ને એમનું આમંત્રણ હોય એટલે કોઈ પણ કલાકાર હોય એક રૂપિયો લીધા વગર ચોક્કસ અહીંયા આવે કારણ કે એમનો સ્વભાવ એમનું કામ એટલું સરસ છે આ દીકરીઓના સમુલગ્ન કરાવવા આ કોઈ નાની વાત નથી તો ખૂબ ખૂબ અભિનંદન અને અમારા લાયક કોઈ પણ કામ હોય ગમે ત્યારે અડધી રાતે બરાબર સિંહ બસ ભાઈ પશ્ચિમ આપ આગે બઢો હમ તુમ્હાર સાથ હૈ